કાલે માણસો તો આયા, બધા વ્યવસ્થાથી હતા, પણ થોડુંક પેલો દારૂડિયો હતો ને, એને મારું બગાડ્યું.
હા. હોવે, એને બગાડ્યું.
હા, નકે આમ તો સોવંદીને તો એટલું થઈ જાય સારું એમ છોકરાને.
હોવે.
ઓવે.
પેલું gigo જેવું હતું જ.
એટલે એ તો જેવું હોય એવું બરાબર છે, એને એટલું વેટાઈ જાય ને તો તો ઠીક રહે.
હવે એ બરોબર.
અને આ કન્યાવાળાનો જ ફોન આવ્યો હતો.
એમ ઉપાડો તાર.
હલો, હા બોલો બોલો. ના ના, મહેમાન તો આવવાના છે, આજ આવવાના હતા, પણ એને થોડું કોમ હતું કે આજે રહેવા દીધું છે, અમે કાલે લઈને આવશે, બરાબર? એ સારું સારું, તમે તાર ચિંતા મત કરજો, અમે આવશે હો. એ સારું સારું, એ હા મેલો.
શું કે છે?
એ તો કે ચમ મહેમાન આવવાના હતા, આયા ને
હવે પણ આપણે કાલે એને તમે કીધું હશે કે આ મહેમાન આવે છે એમ.
કીધું તું ને, પણ એક મહેમાન વળી કે અમે કાલે આવશે. કીધું સારું બરાબર, તાર કહો હતો ને.
બરાબર.
આપણે થોડું એમ કહેવાય કે આયા તા ને ઓય અમારે ઓમ શું ને રાય ડખા દઈએ ના કહેવાય કે તારે આપણે તો જોઈ તો વેટાડવાનું કરવાનું છે, બરાબર કે?
ના કેવરાય. હવે બરાબર.
કાકા, એ કાકા, શું ઊંઝા છો?
શું છે? ચમ કશું?
તારે કોઈ નહીં, શું કોક હગાનું કરો કે નહીં? કાલ જ્યાં તા છે પેલા દારૂડિયા એક તો ખેલ કર્યા છે નહીં.
અરે એને તો બધું બગડાયું જ છે.
તારે પાસે
કરા કરા શાંતિ રાખ.
શું કરો?
તું એ ઉતાવળો
હવે વૈશાખ આવે છે ને પરણવાનું છે ને?
ઉતાવળો શું છે મને ખબર છે, પણ થોડીક શાંતિ રાખ થાય છે આમ.
એમ ના થાય, હાલતું છે એમ.
હવે કરા કરા હેડ કોક કરું.
એક તો પેલો દારૂડિયા ખેલ કર્યા છે ને.
આ બધું બગડાયું એને ને કાલ ના કમ્પ્લીટ થઈ જોત.
તારે વૈશાખના ઢોલ વાગે છે ને મને કોક થાય છે.
નહીં હરખ છે તને પરણાવવાનો, પણ આ દારૂડિયા ચોક કરે છે આપણે તો.
તમે શીખે ચોથી એવા ને એવા લઈને આવો છો જી.
હવે આ મારો ભાઈ છે ચો મેલ, પણ હેડ હવે જ નહીં લઈ જાય એને.
ભાઈ છે કોક કરો ને હટજીને હવે.
અરે હાલ જ કરે હેડ હમણાં ગમે કરે.
આ મારું શું ઘણી મોટી મેં ભૂલ કરી પડી છે. જોવન પાસે માફી માંગવાય જવું પડશે. તો ભૂલ મેં વળી ઘણી કરી પડી, આવું નતું કરવું.
હે વલ્યો અમારા ભાઈ દારૂડિયો.
કોણ તમારા ભાઈ ના દુશ્મન છે, દુશ્મન.
એટલે ભાઈ નહીં ચાલ દુશ્મન છે
તો પત્ની હગા ના થાય પડે.
અલ્યા તને તો મને એટલી રીસ અડે છે ને, શું કરું તને હવે?
હમણે છે ને રોડું છોડું રોડું હમણે.
છે ને આજે રોડું ચડે ડૂબલા.
રોડ જ તોડા કે એનું હાગું તે કાલે ઉલાળી મેલ્યું આખું.
એક તો એટલે ભાઈ મને આમ મને ભૂલ થઈ ગઈ, હું માફી માંગવા આવ્યો છું,
અલ્યા મને તો એમ થાય છે તું મારા ઓગણે તો આય જ નથી.
હું માફી માંગવા આવ્યો છું.
શું માફી માંગો હવે? હગું ના થાય હવે માફીનું શું કરવું છે મારે?
એટલે આ ભૂલ થઈ ગઈ મારી,
અલ્યા મને નેસ નેસ મેં ગોઠવું હતું.
હમણે એવી નિશાળ છે
આ શીખર ચોથું પી પીને આવેલું છે.
એટલે ભૂલ થઈ ગઈ છે મારી, મને કોઈ ભાનમાં જ નતો રહ્યો હું. પણ
પણ હમણાં ફોનમાં લાવો હું અત્યારે હમણાં મને હમણાં.
કાલ
અલ્યા ના નતું પાડ્યું કે તું પીતું ના?
કાલ વધારે થઈ ગયું, પણ હું માપનું રાખતો હતો, પણ કોરી આવી રહી કે મને ખબર ના રહી.
શું વધારે થઈ ગયું? અલ્યા કોરીને તેની એ કરતા કરતા વરો હાગું ઉડાડી બેઠું મેલ્યું.
મને તો એવી રીસ ચડે છે ને.
તો થઈ જાય, ચિંતા મત કરો.
આ તો તમે કરાવશો, તમે દારૂ પી પીને હાગા કરાવશો.
લે હું તો મારા કરાવું પણ તમને ના ગયા બે
અલ્યા તારો પેલો પેલો ફરે એને કર.
મારે કરશે જેમ અમારે થાય.
તારે
હે જો કા લે જો તે
કીધું વાનો ચોક થઈ રહી ગોઠવે, શું ગોઠવે? તો ગોઠવે એવું કોઈ રાખતો જ નહીં.
આ કપા ચડીને ફરતું હોય છે.
સસડા
સો સડાવતો પણ હડ્યો કર્યો તો કે પેલા નીચે
તારી હજી હો કર્યો તો જી
હવે તું મન તો તું આય જ નથી.
લ્યા
તારા તો રખડશે પણ તું વળીએ રખડાય.
નરા ખડાવું લ્યા.
અને હવે કરી જા, કાલ કરી જા કે અલ્યા રવાડે રવાડે હવે
લે જો કા પથરીજા ઉઠી ના રોડો અને તારે
ગીગા રવાડે ગીગા.
છે ને ને કરો ગળાના દારૂ
હવે ભૂલ ના કરતો અને તું દારૂ પીવાનું જ બંધ કરી.
રોમજી.
પીવાનો જ બંધ છે.
આવરા પંખા કાકા
હા દીડા
લ્યો,
આવ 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 સો રૂપિયા આલજો.
શાંતિ. ઓહો,
ઓને તો આખું હકું કાલ ઉડાડ્યું.
ક્યાંનું?
આ વાનું ગીગાનું ઓવે
હા, દીડાનું. અલ્યા દીડો તો કેટલો મોટો છો ડોક ના દીડો.
અને ઓને આખો ઠે જોવા જા બધું કમ્પ્લીટ કર્યું અને પીનાયો કે જાવું એમ કે
હવે તો થઈ જાય લે હગું.
તાર ડોલ મોટા તાને ખબર નહીં પડતી.
એટલે ના પીવો ગળાના પર
શું ડળાના
ગળાના ને ગળાના ને ગળાના કરી કરીને તો પીને આવેરો છે.
પ્રસંગમાં પીવું જ નહીં. સો રૂપિયા આલજો.
આ જોજો આ
મત આલુ ના ફેર પેલું થાય.
એટલે શાકભાજી પૈસા જ નહીં આ તો ઘરમાં કોઈ લાવે એવું જ. હાલ કે હાલ જો ગીગાન કે તો હાલે
એટલે શું gigo હાલે?
લવજે હાલજે.
ગીગા અરે પીને આવશે હો.
નહીં હાલવા
એટલે હાલશે નહીં પીવો ગળાના ચોકન.
તો મારે હગું ને થાય તો હું પૈસા હાલતો છું.
બે પંખા કાકા
હવે નહીં પીવો, પ્રસંગમાં પીવો જ નહીં ભાઈ.
આલા પડ્યો તો હાલ કાચો છું.
એટલે કે
પીતો ના.
નહીં પીવું.
યા યા યા.
અલ્યા પંખા કાકા આ એના તો રખડા છે પણ આ વણીએ રખડાવશે અરે.
હા બોલો. પણ તમારા ઓહે એને લઈ દેવાય.
અલ્યા અરે લઈ જા નતો પીધેલો અને કે હું આવું એમ કરીને પીને આવ્યો.
હા, મોહનું કાઢી
હું બધું બગાડીને એટલું મેલ્યું.
આ દીદાને બાપડા હગો તારે ઠેઠ આવ્યું તું.
નેસ નેસ ફીટ કર્યું તું સોફ્ટું.
હમ અમે વૈશાખ આવે છે પાછો.
અને આ વૈશાખ લગતો આવ્યો છે.
મને તો કોક જો ઢોલ તાન ચમ ચમ થાય છે.
હરખ સડ્યો છે પણ હવે
કોઈ ખબર છે નહીં ના.
મને તો નહીં કોઈ ખબર શેની હોય, મને ચોથી ખબર, હું ચો પરણેલો છું.
જુઓ કા કોઈ ખબર નહીં તેમ જ બોલે હે તાણે તું. તારા કાકાને પૂછ.
અને આ તો ચેવું ચેવું કે છે, હજી હગોઈ ચોશું નહીં.
આ માર તો છે ને ડીજે કોડી લાવવાની, વરઘોડો કરવાનું,
ડોહા કા
અને પેલું લબ લબ્યું તો પાછું લાવવાનું હોય ને હોય ને બધે લબ લબ થાવ છે.
તારા કાકાને પૂછ. તારા કાકો આખા વિહમ લબ લબ થાય.
મન છે કે માર તો લાવવાનું એટલે લાવવાનું,
જુઓ કે હજી તો હગાનું ઠેકોણું નહીં, મને લબ લબ કરવું છે.
જુઓ કા લબ લબ કરવું હોય ને
લાવવું પડે તારી તો.
અડી હડું કરવા માટે આપણે હડું.
અને પેલી પહેરવા, પેલો પહેરવા શેરવાની, તો શેરવાની લાવવાની છે.
અને આ તો તો નેપાળના ગોલી પાસે કે શીન શીન કરજે
ઈરો ને પહેરવાની આવે તો લુગડા પહેરવાના આવે, શેરવાની મળે.
એવું છે.
ઓવે
ભંગાર કાકા, આપણે તો જ પહેરી પહેરીને જાતા અને આ શેરવાની શેરવાની આ ચેવી આવે શેરવાની,
હા હા જો કે ના
આવે તો લાવશે જોજો,
આ નોતા નોતા ખર્ચા કરાવે તું તું હવે
હા ડીગો ડોકા ડીગો તમારે
આવડો શું છે પણ ખબર પડતી નહીં મને.
લાવવું પડે, લાવવાનું તો પડે ના.
શોર્ટીન લાગે શોર્ટીન આરો.
એટલે ક્ષેત્રમાં ગયો તો ને મારો બધો ઘઉં બીજા તો સારા છે, પણ હવે એટલે હું તો પેલાને ફોન કરવાનું તો ભૂલી જ ગયો છું. મારો બધો ફોન કરવો પડશે. હલો, હા શોભનજી, હવે પેલા ફોન આવ્યો તો કન્યાવાળાનો, હજી તમને બોલાયા છે જે આવજો મારા અહીંયા પહેલાં તો, પછી આપણે અહીંયા બધા હરે હરે દા. હા હો, એ સારું સારું. અને પેલાને મત લાવજો હરે પાછા. હોવે, નકે હીરા હમું નહીં આપડ્યા તા પાછા. એ સારું સારું, હા હા આવશે.
ઈડા ચિંતા ના કરવાની હો.
હા શું ચિંતા ના કરે, અમાર તો એને ભાઈ છે જે બધું બગાડ્યું
અલા બધું સારું થાહે ડોકા.
એમ ચાલતું છે.
એ ભંગાર કાકા, પેલું કાલે હડેહા બંને જતા ને મેં, એનો ફોન આવ્યો.
હા બોલો. હા
ના હોય
યા દીદાને મજા આવી.
ફોન આવ્યો ઉવે
એમ. હેડો તાર,
ખુલે કિસ્મત ખુલે દીદાને એમ
કે હાલ ને હાલ આવો એમ કીધું છે.
હેડો તાર,
હડો,
બિચારા તાને.
મોટા સહમા પહેરો પડા સહમા.
આજ તો કોઈ ભૂલ ના કરતો ભંગાર કાકા, વણ વાગે. હા હા સમજો હો.
અરે ડબલ
હેડો
હેડો
હેડો,
લે હડો,
અમુ હેડ દે પાછું
બીજાને મેળ પડી ગયો.
જોખમ મારા બેટાને નાટક મત દેહો નાટક.
ના કરો.
ઓવે.
પેલા દારૂડિયા કાલ બગડાયું તું, પણ આમ તો લાગે છે ને હીરો જેવો એટલે વળી.
મારો ફિલ્મમાં ચાણે એવો નહીં યાર.
તારે ગમી જો, ગમી જો તારે ફેર બોલાયા કે
ગમી ગયો. શું વાત, આમ તો ઊંઢાર ખાને ડીગો તો.
તારે?
હા ઠુવંડી, આ ડીડો મારો કેટલો વઢ્યો ડો હતા.
હા જુઓ કે કેટલો વચો છે,
હા ઘણો વઢ્યો હો.
લાગે છે ને
ઈનું ઈનું
તારે?
ડબલ
વધો છે, વધો છે.
હા જુઓ,
આયો આઈફોન.
હું ના નતો કેતો કે તું હો મત આલ લાવન.
કાકા ચોરી આયો, પણ તમે કીધું તો ને.
તમે હો આલ્યા ને એ સારું કર્યું. પસાનું લાયો,
ભંગા કાકા ઓન લઈ લઈ જાઓ, ઓન પાછો વાળવો છે.
હા કોક છે ને મોહ
અરે વળી ડખો કરી મેલે કાલ બગાડ્યું છે ને.
મોહનું કાઢો, મોહનું કોક.
પસાનું લાયો તમે
તું ઘેર જાય ને અમે આવે છે અને તને ના નતો પાડ્યો?
જો ભંગાર કા
શું કેમ હું આને તાને
તો તો તોડાવડ થતી હતી.
અને આ અમે ગોમમાં ડઠા આવા
મારે કોમમાં આબુ
ના અમાનો હોય નહીં.
એટલે નહીં,
તમે ચીડે નહીં આવતો હોય, નહીં આવું જો.
હું નતો કહેતો કે પીને આવશે,
એટલે તે આ હો આલી ને મને હો આલી, તમે કહો આલો આલો જુઓ.
લે મારે
ના પણ બીજા તુએ
લાવવાનું
પીને આયા છો.
હેડો
ટીકે લાવવાનું હતું લે.
હેડો કાકા.
હેડો હેડો.
લે બરાબર મારે આમ
એટલે આ ચો જાય છે પંગાર કાકા?
અરે બગડાવશે લ્યા.
તમે તો કે કહેતાય નહીં.
અલા તું બદલાય કોટનું હડું બડાડી.
એટલે તને ના નથી પાડી પીવાની? કાલ બગડી હેઠું મેલ્યું મને.
મેં કોને બગાડ્યું હોય?
માર તો નહીં,
તું હેડ દે, હેડ કે નક મેલ્યો હો.
હેડ કે હેડ ઓછું હેડ.
એટલે મારે જોડો કે
કાલ બગડા જ નહીં આવું તારે.
અલા તારે ના ઠોણાય,
પણ કાલ બગડાય તું મારે,
હેડ હેડ હેડ, તું ઘેર જા ને આવે છે.
તારે ઠોણાતું છે તો
પણ કાલ બગાડ્યું તું.
શિખર ચોથો પી પીને આવેરો છે, નેસ ગોઠવે છે ને.
બડાડે તારે તો પીપી ને તો ખબર છે
અરે ના થવા દે હગ,
ના થાવે તારે હવા ના થોડા થવા દે.
એના તો રખડે પણ બીજાને ના થવા દે. અરે તારે
આપણો ડીડો લસરી જાય કે
અમને તો જો લઈ જતા નહીં, કોઈ ભાઈઓ કહેતા નહીં કે ઓય હેડો તોય હેડો. જેલ જોતા જો જાવ હોય અહીંયા એકલા જ હોય. મારા ઓછા કોક હગાનું લોસા મારતા નહીં કે મારે છોકરા રખડે છે, પણ કોઈ કોઈ નામ લેતું જ નહીં. જો કાકા, તમે કાયમ છો એટલો પીવા છો, થોડોક પીવા તો મારા ઓછા કોઈ કહેતા નહીં.
હેડ
ગીગા હેડ, તારે હગું વળી પાછું આવ્યું. હેડ
અગ્યા હોમે ડસ કો નહીં તું ને ડોનમાં દાટા
હેડ હેડ, ગીગલાને હગું વળી પાછું આવ્યું.
ડોકા ડીડો ડીડો
આવો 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 આવો.
આવરા આવો, રોમ રોમ.
આવો બધાય.
બેહો બેહો બેહો. કેમ છે, શાંતિ?
ડીડો ભાઈ.
આવ શાંતિ.
ભાઈ પાણી પાદે કરણ.
એ પાવ.
ગીગા બેસ.
પેલા તો લાયા નહીં કાજ.
ના, આજ તો અમારે ભંગાર કાકા લાયા.
બરાબર, સારું હેડો. મેં કે બધો તાલ બગાડ્યો તો એમ.
આ મોણા હારો છે. વે
અને મને કાલ ખબર નથી ને કે હું આવો.
હવે બરાબર.
લે પાણી.
પાણી પીવો.
ડીડાન પાજો ડીડાન હલટ પડુડો થઈ ગયો, હલટ પડુડો.
કમ્પ્લીટ છે.
સોનજી કમ્પ્લીટ છે બધોય.
હા
અને મને એને તો એવું કીધું છે કે તમે જોયું હોય તો તમારા જોયામાં કોઈ ફેર ના હોય, અમારે કોઈ જોવું જ નહીં.
હા હા, બરોબર છે પંખા કાકા, લ્યો.
હાનું કહેવાય તો
સારું કહેવાય ને.
હા
તો મારું જોયેલું છે, મારા ઉપર એને વિશ્વાસ મેલ્યો છે.
તાને
ને આ તમારો ફોટો જોવો જોવો રહો, આ ફોટો હોવે.
હા, આ કન્યાનો છે, જબર છે આ તો, કન્યા સારી છે.
એ ઠોવંડી, આ કેને ડોવા આવ્યા છો કે તમારે નહીં નાબાની?
હા, ના ગીગા ને
તો શું તમે આટલા પૂડું બેઠો છો?
લે ગીગા,
યે આવો.
એ કન્યા છે, ગમે છે?
હા જબર છે. હમ
લ્યો ગમીજી,
ડોવા કા ડીડો
લો તાર બસ તાર હવે તમે તાર કોઈ ચિંતા મત કરજો.
મસ્ત ફોટો છે.
અને
તો તાણે નાખવાની છે, કોઈ અમારે નહીં નાખવાની.
પાકું જ કે.
પાકું છે તો એ લોકોને મારા ઉપર વિશ્વાસ છે.
હા,
હા
ને
તો આપણે હગાઈનું ચા રાખશે
હેડો, એ તો એને આપણે કે હા
એટલે આપણે જમવાના ને એમ પેલા દારૂડિયાને ભોગાવાળા નડે ને એ પેલા હડ્ડીને ગોઠવો
હા હોવે
મસ્ત ફોટો છે.
કે આજે આ વૈશાખ લગતો આવ્યો છે કે આજે અમારે તો ઓને હાલ બધું હરખ પદુડો થઈ ગયો છે
હા હોવે. સારું, એ તો તમે એ ચિંતા મત કરો, એ તો જમબડા એને તુવાલે જ કરાયું.
અને પોસ પછી માગશે તો હાલ છે, પણ ગોઠવજો ખરી હાર્યું.
સારું સારું, એની કોઈ ચિંતા મત કરજો.
હો, શું કેવું પંગાર કાકા?
સારું
વાત હાચી છે.
અમારા પંગાર કાકો બેઠા છે એમ તો
સારું સારું. અને
આમ પણ હું કામ પણ લગન કરવા હો
અમારા
આપણા ફોન ખાવ
ડોકા મારો બેટો.
હરખ પદુડો થઈ ગયો ને,
એ તો તાર હરખ તો કેને ના હોય કહો,
એ તો હું નાવું ના આવું
મને યાર હરખ છે ને.
મને જ હરખ છે ના થઈ જાય તો આપણે તો લાડવા ખાવા જ છે કે તારે.
હા, તારે
ફોટો કેમ આપણા ફોનમાં ના આવે કેમ?
ફોટો શું કરવો છે તારે?
ના ફોટા નહીં જોયા તે
એકલા આવવાની છે.
ફોટો શું કરવા છે? હા
વાતાવા ચાલે કે
ફોટો શું કરવા છે? પછી તો આખી જોજે કે.
હા
હા,
વાતાવા ના ચાલે કે
હું આ દીડો આપણે હો ના લ્યો
ઘેર વળી તમે સો એવું હોય સો બધા ઘેર શું બતાવી છે તારે.
હા, તારે
અંગાર કાકા મારે દોસ્તારા ફોટા ના બતાવવા પડે.
અલ્યા પણ દોસ્તારે તો જોહી પછી પણ આવશે એટલે ને.
હા
શું કેવું પંગાર કાકા?
તારે નહીં બતાવા તો હે હાલ તમે એકલા ડૂબો ખાલી.
સારું.
લો તારે હવે અમે બધી તૈયારીઓ કરવા મળે.
સારું સારું, તમે તાર તૈયાર કરવા માંડો અને હું તમને હમાસાર આલ્યું બરાબર.
સારું
એ થા હમાસાર આવે ને એટલે તરત જ.
હો, તમે આમાં સર પાકા લાવો અને પછી બધું તૈયાર કરી અને હું દાગીના બાગીના કરાવવા આલું રા અને વૈશાખમાં વિવાદ કરી નાખવાથી
હા હોય હા હા બરાબર. પણ હાલ તો તમે દાગીના માપના જ ઘડાવજો, આ તો ભાવ કેવા છે ટાઈટ.
ભાવ તો છે પણ તોય વિવાહ ક્યાં થોડી કઢાવવા પડે.
હા, એ તો જે કે થોડા ઘણું ફોરા ભારે ઘડાઈને લાવવાનું.
હા, એટલે હગઈ ને મુહૂર્ત ને બધું ભેળું રાખજો કે
હા, બધો એ ગોળ જ ખાવાનું આપણે ચોટનું
બધું હાશે
બરોબર
બરાબર.
હો.
સારું સારું,
ડુ આવો મોનવી ડુવે તાને હેડો સુવંડી
લો તારે આવજો હો.
આવજો તારો.
એ આવજો,
એ આવજો તાર.
આવજો ડીડા હેડ.
એ આવજો.
લે આવજો. હા.
અને ચા પીવા નહીં બેહવું
ના
ના ના, ચા
આખા
નહીં પીવો, મોડો થાય
નહીં પીવો હવે જ.
તો વાતમ ને વાતમ ભૂલી જ ગયો હું.
ના ના, હવે અમે જ હો
એમ સારું, તાર આવજો હો.
દીદા.
એ આવજો.
કરણ આવજો.
એ આવજો. આ ડીજા નાખવીને લઈ જાઓ.
સારું, હેડો. મજા આવી ગઈ ગીગાને, મજા.
ડોવા કાઠો વંડી.
ગીગાને કેવી મજા આવી ગઈ.
હું તમને ઠોકું છું.
હા,
દીદાના વરટોળા મેં પટાક ચલવા દે. શું કીધું?
મજા આવી ગઈ.
હેડો તાને આપણે ઠામ ઠૂમ ને દીદી.
વરઘોડો કરવો છે ધામ ધૂમ. બીજી લાવવું છે ઘોડી તો એવી લાવો ને કોઈને વરઘોડું ના કર્યું હોય એવું કરું.
બે કોણિયું ના બી.
બે લાવું, બે.
તમ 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 ખબર છે?
હા,
ઓય કેલથી એ બીડી વળતાય બીડી.
પણ ઘોડી ઉપર તો બધા કરે છે, પણ આપણે તો ના કર્યું હોય એવું કરવું છે.
ખાનું તાને દીદા બડાઈ દીધો મારા બધા દીદો.
કોઈએ ના કર્યું હોય એવું વરઘોડું કરવું.
વાહ, દીદાને મેળ પાણ્યો.